સુરતમાં રેલવે પોલીસ મથકમાં સાત વર્ષ અગાઉ વર્ષ બે હજાર સત્તરમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. ગુનાનો ભેદ એસઓજી પોલીસે ઉકેલી કાઢ્યો છે. અગાઉ આ ગુનામાં સંડોવાયેલા એક આરોપીને ઝડપી પાડ્યા બાદ આ ગુનામાં સંડોવાયેલા બીજા બે આરોપીઓને પણ એસઓજી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, વર્ષ બે હજાર સત્તરમાં સુરતના ઉધના રેલવે પ્લેટફોર્મ ઉપર ટ્રેનના ડબ્બામાં બેસવા જેવી સામાન્ય બાબતે ઝઘડો કરી ત્રણ અજાણ્યા શખ્સો એક શખ્સની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ગુનામાં સંડોવાયેલા ત્રણેય શખ્સો હજુ સુધી પોલીસ પકડથી દૂર હતા. આ દરમિયાન સુરત એસઓજી પોલીસે ગત ઓગણત્રીસમી એપ્રિલના રોજ સુરતના લિંબાયત નીલગિરી સર્કલ પાસેથી ત્રણ પૈકી એક આરોપી સુદર્શન ઉર્ફે સુધિયા ઝાડા પ્રભાશંકર પાટીલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તરમાં તેની સોસાયટીમાં રહેતો તેનો મિત્ર મહારાષ્ટ્ર ખાતે લગ્નમાં જવાનો હોય તેને ટ્રેનમાં બેસાડવા માટે પકડાયેલો આરોપી તથા તેના અન્ય મિત્રો ઉધના રેલવે સ્ટેશન ખાતે ગયા હતા, ત્યારે સુરત ભુસાવલ પેસેન્જર ટ્રેનમાં જનરલ કોચમાં ભીડના લીધે પેસેન્જર દરવાજો ખુલતા ન હોય ટ્રેનમાં અંદર બેસેલા પેસેન્જરો સાથે દરવાજો ખોલવા બાબતે બોલાચાલી થઈ હતી. બે શખ્સો ટ્રેનમાંથી નીચે ઉતરી પ્લેટફોર્મ પર તેમની સાથે બોલાચાલી કરતા ઝઘડો થયો હતો, જેમાં તે બંને પેસેન્જરને માર મરાયો હતો. એક શખ્સને ચપ્પુના ઘા મારી ત્રણેય શખ્સો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી તમામ મિત્રો તેમના વતન નાસી ગયા હતા. આ બનાવમાં એસઓજી પોલીસે આરોપી સુદર્શન ઉર્ફે સુધ્યા ઝાડા પ્રભાશંકર પાટીલ બાદ આજે શ્યામ સુંદર ઉર્ફે સતીશ ઉર્ફે કાલુ વિલાસ નિમજે, ઉંમર પચીસની ધર લિંબાયત બ્રહ્મા પ્રભુનગર પાસેથી ધરપકડ કરી હતી. જ્યારે આરોપી મુકેશ ઉર્ફે કેરી પ્રકાશભાઈ સરસાટ, ઉંમર બત્રીસની લિંબાયત સંજયનગર પાસેથી ઝડપી પાડી કાયદે આરોપીઓનો કબજો રેલવે પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.